Jamnagarમાં લાભ પાંચમ બાદ હાપા માર્કેટિંગ યાર્ડ ફરી શરૂ થયું છે. માર્કેટિંગ યાર્ડ બહાર મગફળીની જણસ ભરીને ખેડૂતોએ વાહનોની લાંબી કતારો લગાવી છે. વરસાદી વાતાવરણને કારણે હાલ મગફળીની હરાજી શરૂ કરવામાં આવી નથી. ખેડૂતો 2-3 દિવસથી મુહૂર્ત સાચવવા વહેલા પહોંચ્યા છે. યાર્ડ દ્વારા હવે ટોકન સિસ્ટમથી મગફળીની આવક શરૂ કરવા આયોજન હાથ ધરાશે, ત્યારે ખેડૂતો 1થી 1.5 કિલોમીટર લાંબી કતારોમાં રાહ જોઈ રહ્યા છે.
મગફળી તૈયાર થાય એટલે આપણે હાપા યાર્ડ લઈ જવાની છે. તો દિવાળી પહેલા 3 દી યાર્ડ બંધ થઈ ગયું હતું, તો પછી લાભ પાંચમના દિવસને મુહૂર્તના હિસાબે અમે મગફળી 2 દી વહેલા આવ્યા, તો હજી કોઈ નિર્ણય આવ્યો નથી. વરસાદ ચાલુ છે અને કોઈ વેપારી ઉતારવા દેતા નથી કે હજી એમ કે આજે ટોકન દેવું, કાલ ટોકન દેવું, તો આજે 4 દી થયા વાહન ભાડા. અને તમે આ બધો હિસાબ તો કરો, કોઈ રોડને કાંઠે કોઈ ભાવ પૂછવા આવતું નથી અને 1.5 કિલોમીટર વાહનની લાઈન લાગી ગઈ છે. આ ખેડૂતની પરિસ્થિતિ તો તમે જુઓ જરાક.
ત્યારે મગફળી સિવાય અન્ય જણસીઓની અહીં વેપાર શરૂ થઈ ગયો છે, પણ મગફળી માટે મારે ખાસ ખેડૂત ભાઈઓને સૂચના આપવામાં આવે છે કે જ્યારે માર્કેટિંગ યાર્ડના વહીવટી તંત્રની સૂચના મુજબ જ મગફળી લઈ આવવાની છે, અન્યથા આપ ખોટા હેરાન થશો. જેથી યાર્ડની સૂચના ન હોય તો મગફળી લઈને આવવું નહીં અને આપ સૌને નમ્ર વિનંતી કે આમાં સાથ અને સહકાર આપે, જેથી કોઈ અવ્યવસ્થા ન થાય.